નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારે આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 145મા એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો મિત્રો, ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પહેલો સવાલ છે એ રાજેશભાઈ લખે છે કે વિકલાંગ ઉમેદવારને શિક્ષક ભરતીમાં 70%થી વધારે વિકલાંગતા હોય તેવા ઉમેદવારને શિક્ષક ભરતીમાં લે છે? જવાબ આપવા નમ્ર વિનંતી સર. તો જો વિકલાંગ ઉમેદવારો છે 40%થી ઉપર હોય તો એમાં કોઈ વાંધો આવતો નથી. 40% સુધી વિકલાંગતા ધરાવતા ઉમેદવારો છે એ સર્ટિફિકેટની જરૂર પડતી હોય છે, તો સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ અને 70% તમારી પાસે વિકલાંગતા છે તો તમને ભરતીમાં કોઈ જ વાંધો આવશે નહીં. લગભગ છે ને જો તમારે બ્લાઇન્ડનેસ બાબતમાં હો તો ત્યાં તમને બે ઓપ્શન આવતા હશે, બ્લાઇન્ડનેસ અને અલ્પદ્રષ્ટિ. તો એમાં અલ્પદ્રષ્ટિ તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને આગળની પ્રોસેસ કરવાની હોય છે. જો એવું ન હોય ને તો આમનામ હોય તો પણ તમે કોઈ વાંધો આવતો નથી. 70% હોય તો પણ કોઈ વાંધો આવતો નથી, તમને ભરતીમાં લેવામાં આવે છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ શિવાભાઈ બાવળિયા લખે છે કે સર, મેં 2023ની ટેટ 2ની પરીક્ષા પીટીસી પ્લસ ગ્રેજ્યુએટ પર આપેલ હતી, હાલ 24માં બીએડ પૂર્ણ કરેલ છે, તો આ ભરતીમાં મેરિટમાં બીએડને ગણી શકાય ને? ગઈ ભરતીમાં ગણવામાં આવી હતી, આ વખતે શું થશે? તો આના માટેનો જવાબ છે લગભગ મેં અગાઉના એકાદા સન્ડે કોમેડી બોક્સના વિડીયોમાં તમને આપી દીધો હતો જ તે, અને અગાઉના વિડીયોમાં પણ માહિતી આપેલી છે જ તે કે તમે પીટીસી પ્લસ ગ્રેજ્યુએશન ઉપર તમે ટેટ 2 પરીક્ષા પાસ કરેલી હોય અને સમય જતાં તમે બીએડ પરીક્ષા પાસ કરેલી હોય તો આ બીએડના જે માર્ક્સ છે એ ભરતી વખતે છે એ એલિજિબલ થાય છે, એ ગણતરીમાં લેવામાં આવે છે. તમે એ માર્ક્સ એમાં એડ કરી શકો છો. અગાઉની ભરતીઓમાં આ પ્રકારની જ સિસ્ટમથી ભરતી થતી હતી, આવનારી જે ભરતી છે એની અંદર પણ આ પ્રકારથી જ થશે, એટલે બીએડના માર્ક્સ તમે છે એ એડ કરી શકશો. હા, એના પછી આ ભરતી જે આવનારી છે એ ભરતી પછી કોઈ નવા નિયમ આવે છે તો એ બાબતમાં કંઈ ફેરફાર થાય તો હાલ પૂરતી કહેવું શક્ય નથી, પણ હાલની જે ભરતી આવવાની છે, જે ભરતી આવવાની વાત સંભળાય છે, તો એ ભરતી અંદર તમે છે આરામથી એ બીએડના માર્ક્સ તમે ગણી શકો છો, તમને પ્રોબ્લેમ આવશે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે એ હરમિત જોશીભાઈ લખે છે કે is marksheet with marks written for each subject required for BEd and bachelor? Yes. પહેલી વાત સમજો, તમે છે ને એ માર્ક્સ તમારા જો બીએડ હોય છે કે બેચલર ડિગ્રી હોય છે, ટાટની જે પરીક્ષા રહી તો સોરી ભરતી થઈ હતી, આના ઉપર એક ડેડિકેટેડ વિડીયો બનાવવાનો હતો તે પણ સમય જતા બની શક્યો નહોતો. જ્યારે ટેટ 2ની વેલિડિટી બાબતનો જે પરિપત્ર થયો હતો એ પરિપત્રની સાથે જ એના પછીના એ જ દિવસે છે એક બીજો પરિપત્ર પણ થયો હતો તમારા માર્ક્સ બાબતની ગણતરીને લઈને. તો જે ટાટની માર્કશીટ સોરી ટાટની ભરતીમાં જે પદ્ધતિથી આપણે ખ્યાલ છે કે લાસ્ટ ટાઈમ જે ટાટની ભરતી થઈ હતી એની અંદર જે જે ઉમેદવારોના માર્કશીટની અંદર છે સીજીપીએ કે એસજીપીએ આપેલા હતા, તો આવા ઉમેદવારોને છે એ યુનિવર્સિટીમાંથી કા કોલેજમાંથી છે એ મેળવેલ ગુણ અને કુલ ગુણનું એક સર્ટિફિકેટ લેવાની વાત કરવામાં આવેલી હતી. તો સેમ એ જ વસ્તુ આની અંદર પણ થવાની છે આવનારી ભરતીની અંદર કે જે જે ઉમેદવારોને માર્કશીટની અંદર છે એસજીપીએ, સીજીપીએ કે ખાલી માર્ક્સ આપેલ છે કે એ ટાઈપની કંઈક વસ્તુ રહેલી હોય છે, તો એવા ઉમેદવારોને છે એ માર્કશીટની અંદર મતલબ એક પ્રકારનું એક સર્ટિફિકેટ લેવાની જરૂર રહેશે કોલેજમાંથી અથવા તો યુનિવર્સિટીમાંથી કે દરેક સબ્જેક્ટના કેટલા માર્ક્સ છે, કુલ ગુણ કેટલા છે, મેળવેલ ગુણ કેટલા છે અને છેલ્લે ટોટલ ગ્રાન્ડ ટોટલ કેટલો થાય છે એ બાબતનો એક રહેશે. ડેડિકેટેડ એક વિડીયો બનાવવાની ટ્રાય કરીશ અગાઉ, મતલબ જે પરિપત્ર આવ્યો છે એના આધારે એમાં તમને ડિટેલમાં બધી માહિતી આપી દઈશ. પણ અત્યારે તમારા સવાલના જવાબની વાત કરીએ તો હા, જરૂર પડશે. ત્યારબાદ આગળનો સવાલ છે, પટેલ હર્ષ લખે છે કે જનરલ કેટેગરીમાં ટેટ પાસ કરી હોય અને EWS નો સર્ટિફિકેટ ભરતીમાં માન્ય ગણાય? Please sir answer me. I think so, હા ગણાય છે. પણ જો ભરતી વખતે તમે ફોર્મ ભરો છો ને એમાં જો તમારી કેટેગરી ચેન્જ થઈ શકતી હોય તો તમે એમાં એડ કરી શકો છો, મતલબ કે ચેન્જ કરી અને એડ કરી શકાય છે, એમાં વાંધો આવતો નથી. પણ જો તમારી કેટેગરી એમાં ચેન્જ નથી થતી તો તમે પછી એમાં એડ કરી શકશો નહીં. એટલે જ્યારે ફોર્મ ભરે છે ત્યારે જ આ વસ્તુનો વધારે ખ્યાલ આવે કે કેટેગરી એમાં ફેરફાર, કારણ કે દર વખતે ફોર્મની પદ્ધતિ અલગ અલગ બદલાય છે, દર વખતે વેબસાઇટ પણ અલગ અલગ આવતી જાય છે, એટલા માટે આ વસ્તુ તમને કહું છું. એટલે જ્યારે ભરતી આવે ત્યારે તમને એક્ઝેક્ટ ડિટેલમાં ખ્યાલ આવશે. ત્યારબાદ આગળનો સવાલ છે, નિલેશ પટેલ લખે છે કે સર, મેં ધોરણ 12 કોમર્સની વર્ષ 1999માં સુરત શહેરમાંથી એક્સટર્નલ પરીક્ષા પાસ કરેલી, પણ તે સમયે મેં ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ લીધું ન હતું. એ સ્કૂલ છેલ્લા 10 વર્ષ બંધ પડી છે, તો મારે ટાટ હાયર સેકન્ડરી કોમર્સના કાયમી ભરતીમાં ધોરણ 12ના ટ્રાયલ સર્ટિફિકેટની જરૂર પડશે? સ્કૂલ બંધ જ છે, તો હવે ટ્રાયલ સર્ટિફિકેટ કોની પાસેથી મેળવી શકું? તો એનું ટ્રાયલ સર્ટિફિકેટ પણ તમે મેળવી શકો છો. જો પેલી વાત કરીએ તો કે ભરતીમાં લગભગ જરૂર પડશે ટ્રાયલ સર્ટિફિકેટની, I think so. અને જો ન જરૂર પડે તો પણ ટ્રાયલ સર્ટિફિકેટ આપણા માટે કઢાઈ લેવું વધુ બહેતર બનતું હોય છે. હવે રહી વાત તમારા સવાલની કે તમે જે સ્કૂલમાંથી ધોરણ 12 કરેલું છે અને એ સ્કૂલ અત્યારે હવે બંધ થઈ ગઈ છે, તો આવા સંજોગોમાં એક જ વસ્તુ થઈ શકે કે એ સ્કૂલની જેટલો પણ વહીવટી ચાર્જ હશે કે જે કંઈ પણ કામકાજ હશે, જે કંઈ પણ એના રેકોર્ડ હશે, એ એની આસપાસની કોઈ એક શાળામાં એને સોંપેલા હશે, મતલબ એને સુપ્રત કરેલા હશે. એટલે તમે છે એક જ કામ કરો કે તમારા ડીઓ ઓફિસમાં જઈને જાણો કે આ શાળાનો જે કંઈ પણ ચાર્જ છે કે જે કંઈ પણ એના રેકોર્ડ છે એ કઈ શાળાને આપવામાં આવેલા છે, અને જે શાળાને આપવામાં આવેલા હોય એ શાળામાં જઈને પછી તમે તમારું ટ્રાયલ સર્ટિફિકેટ કઢાવી શકો છો. તમારા આ જૂના રેકોર્ડને આધારે તમને એ મળી શકે છે. બસ એટલી વસ્તુ કરવાની રહેતી હોય છે, એટલે કદાચ બંધ પડી હોય તો કોઈ વાંધો આવતો નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, એજ્યુકેશન હબ લખે છે કે હું અત્યારે પ્રાઇમરી ટીચરમાં જોબ કરું છું અને માધ્યમિકમાં એસએસ સબ્જેક્ટ માટે માત્ર મારે 142 માર્ક છે, તો શું મને મળી જાય? અને મળી જાય તો જોબ લેવી કેટલા અંશે સારું કહેવાય? અને બીજું કે સરકાર જે ભરતી ટેબલ આપ્યું છે એ ડેટ મુજબ ભરતી કરશે? જો ભરતી કરશે તો જૂના શિક્ષકની ભરતીની કેમ જાહેરાત હજુ આ થઈ નથી? પહેલી વાત, તમે જે પ્રાઇમરીમાં જોબ કરો છો તમારા માર્ક્સ 142 છે અને આમાં તમને મળવાના ચાન્સ તો કે હા પૂરેપૂરા, કેમ કે 142 માર્ક્સ એટલે ઘણા બધા માર્ક્સ કહેવાય, બરોબર? તો આરામથી મળવાની શક્યતા રહેલી છે. હવે બીજી વાત કે જવું યોગ્ય છે કે નહીં, તો હા જવું યોગ્ય છે, એમાં કોઈ વાંધો નથી. જેને કહેવાય ને આપણે, હું ઘણા ખરા અગાઉના વિડીયોમાં પણ મેં તમને આ વાત કરેલી છે કે વ્યક્તિગત રીતે તમારો એમાં વિકાસ થતો હોય, એક શબ્દ હું વારંવાર બોલતો તો મને અત્યારે માઇન્ડમાં નથી આવતો, પણ તમે વ્યક્તિગત રીતે તમારે આગળ વધી શકતા હોય તો તમે વધો, તમને કોઈ વાંધો આવતો નથી. પણ હા, એ જગ્યા તમે ભરવા માંગતા હોય તો જ એ વસ્તુ કરજો, નહીતર પછી એવું થશે કે ખોટે ખોટું ફોર્મ ભરાશે અને જગ્યા નહીં ભરાય, આ વસ્તુ બને. એટલે આવું ન થાય તો જ વસ્તુ કરજો, બાકી કરતા નહીં. અને રહી વાત કે ભરતી સરકાર આ મુજબ જ કરશે, તો આના માટે પણ એક વિડીયો બનાવવાનો હતો જ તે કે ભાઈ જો તમને ખ્યાલ છે મુજબ છે જૂના એચટાટ એચમેટ આચાર્યની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, પહેલી તારીખે જ જાહેરાત થઈ ગઈ હતી અને એની સાથે સાથે જ જૂના શિક્ષકની ભરતીની જાહેરાત કરવાની હતી, પણ એના નિયમોને કારણે એ વસ્તુ અટકી ગઈ હતી અને એક થોડાક દિવસ પછી તરત જ જૂના શિક્ષકની ભરતીના નિયમો પણ જાહેર થઈ ગયા છે, પણ ભરતી આવી નથી કે ભરતીની જાહેરાત કરવામાં આવેલી નથી. એટલે એક રીતે જોવા જઈએ તો જે શરૂઆત થઈ છે તો એ તો સારી થઈ છે, જે કીધું હતું એ મુજબ પહેલી તારીખે જ એની જાહેરાત કરી દેવામાં આવેલી છે. શરૂઆત સારી છે તો મને લાગે છે કે આગામી સમયની જે જે પણ તારીખ એને આપેલી છે, સરકાર દ્વારા જે કંઈ પણ જાહેરાત આપવામાં આવેલી છે એ એ જ તારીખે જરૂરથી આવશે જ તે, એમાં કોઈ શંકાને સ્થાન અત્યારે દેખાતું નથી. વધારે એક્ઝેક્ટ માહિતી તો આપણને આવતી જે પહેલી તારીખ છે ત્યારે જ ખબર પડશે. જો આવતી પહેલી તારીખે જે જાહેરાત કીધી છે એ મુજબ જાહેરાત આવી જાય તો સમજી લેજો કે એ જે કંઈ પણ તારીખો એને આપેલી છે, 9મા મહિનાની, 10મા મહિનાની, 11મા મહિનાની જે જે તારીખ આપેલી છે એ તારીખમાં બધી જ જાહેરાતો આવવાની સંભાવના દેખાય છે. ત્યારબાદ આગળનો સવાલ છે ડીએમ ગોજિયાભાઈ લખે છે કે 6 થી 8 આશ્રમ શાળામાં નોકરી કરતા હોય અને 6 થી 8 જિલ્લા પંચાયતમાં જોબ મળે તો એનઓસી આપવું પડે? તો આશ્રમ શાળામાંથી તમે આ જિલ્લા પંચાયતની નોકરીમાં આવો છો 6 થી 8ની અંદર કે 1 થી 5માં, તો તમારે એમાં એનઓસીની જરૂર પડતી નથી. આવું મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી તમને કહું છું કે એમાં એનઓસીની જરૂર પડતી નથી. પણ હું વારંવાર એક વસ્તુ પણ એ પણ કહું છું કે લઈ લેવું સારું છે, એનઓસી કઢાવી લેવું સારું છે. આપણા વડા જે કોઈ પણ હોય છે એમને જાણ કરેલી હોવી સારી બાબત છે કે ભાઈ હું અત્યારે આ ભરતીમાં ફોર્મ ભરવા માંગુ છું, મને એના માટે એનઓસી આપવા વિનંતી. બરાબર, સિમ્પલ આપણે કંઈક અરજી કરવાની થતી હોય છે, એક એનઓસી લઈ લો, જાજી કોઈ પ્રોસેસ રહેતી તો છે નહીં. ઇનકેસ કોઈક જરૂર પડી તો તમે રજૂ કરી શકો, ન જરૂર પડી તો કોઈ વાંધો નથી, તમે તો જાણ કરેલી છે એટલે તમે વાકમાં ગણાવ નહીં. એટલે એક રીતે જોવા જઈએ તો લઈ લેવી સારી છે, પણ આ ભરતીમાં કે આ બાબતમાં આશ્રમ શાળા જે વાળા ઉમેદવારો હશે એને લગભગ જરૂર પડતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે બિપિન કુમાર લખે છે કે એકવાર જીઆર બની ગયા પછી શું તેમાં સુધારો થઈ શકે? હા, જરૂર થઈ શકે. પેલું એક તમે વાક્ય સાંભળ્યું જ હશે ને કે રેકોર્ડ જે કોઈ પણ બને છે એ હંમેશા તૂટવા માટે જ બનતા હોય છે. તો નિયમનું પણ કંઈક એવું જ છે, નિયમ બને છે તો ફેરફાર થવા માટે જ બનશે, કેમ કે દરેક નિયમની અંદર છે કંઈક ને કંઈક તો ભૂલ હશે, તે ભૂલ તો નહીં હોય પણ સમય જતા એમાં ફેરફાર કરવો જરૂરી બનશે. બરાબર, અત્યાર સુધી તમે ઘણા બધા એવા ઠરાવો જોયા છે કે જેમાં છે નવી જોગવાઈ એડ કરી નવો સુધારો કરીને એમાં નાખે છે. બરાબર, આ ફાજલની વાત કરીએ તો ફાજલના રક્ષણનો જે ઠરાવ થયો છે એક પ્રકારનો નિયમમાં ફેરફાર છે, સુધારો જ છે. બરાબર, તો એવું નથી કે નિયમ બની ગયા પછી કે જીઆર બની ગયા પછી એમાં સુધારો ન થઈ શકે. હા, થઈ શકે, જરૂરી હોય, યોગ્ય હોય અને વ્યવસ્થિત હોય તો એ સુધારો કરવો પોસિબલ છે. એમાં નવી કોલમ એડ કરવી પડે છે અથવા તો અગાઉના બધા પરિપત્રોને રદ કરી અને નવો પરિપત્ર, નવો જીઆર છે એ બહાર પાડવો પડતો હોય છે. જેમ હમણાં તમે જોયું મુજબ જૂના શિક્ષકની ભરતીનો પણ આરઆર બહાર પડ્યો છે, બરોબર? તો આખું અલગ જ છે, અગાઉના બધા રદ જેવી બાબત થઈ ગઈ, તો વાંધો આવતો નથી, આરામથી ચેન્જ થઈ શકે છે. ત્યારબાદ આગળનો સવાલ છે, ગોહિલ જ્યોતિબેન લખે છે કે સર, ટેટ 1ની માર્કશીટ આવી નથી તો શું કરવું? બે ઓપ્શન છે તમારી પાસે. જો નો આવી હોય તો માર્કશીટ જો બધાને આવવા મળી હશે તો તમને પણ આવવી જોઈએ, અને નો આવી હોય તો તમે તમારા જિલ્લામાં, મતલબ તમારા જિલ્લાની અંદર છે એ બીજા જો કોઈ ઉમેદવારો એમને કોન્ટેક્ટ કરી જુઓ કે તમારા જિલ્લામાં હકીકતે માર્કશીટ ડિસ્પેચ થવાનું કામ શરૂ થઈ ગયું છે કે નહીં, કે જિલ્લામાં બીજાને કોઈને મળી છે કે નહીં, બરાબર? ત્યારબાદ તમારા નજીકના જે કોઈ પણ પોસ્ટ ઓફિસ હોય છે ત્યાં જઈને એક વખત સંપર્ક કરી જુઓ કે ભાઈ મારી આ પ્રકારની કોઈ પોસ્ટ આવેલી છે કે નહીં. ક્યારેક ક્યારેક એવું પણ બનતું હોય છે કે સરનામું ન મળતું હોય, કાં તમે ઘરે ન હોય, એવા સંજોગોમાં એ વસ્તુ ફરીવાર પાછી પોસ્ટ ઓફિસમાં આવી જતી હોય છે અને ત્યાંથી ફરીવાર પાછી જેણે જેણે મોકલી હોય એની પાસે પહોંચી જતી હોય છે. તો તમે પોસ્ટ ઓફિસમાં જઈને કોન્ટેક્ટ કરી શકો, જાણી શકો છો કે ત્યાં એક્ઝેક્ટ શું થયું છે, આવી છે કે નથી આવી. અને જો ત્યાં આવી હોય ને એમ કીધું હોય કે આ પ્રકારનું થયું છે તો પછી તમારે ફરજિયાત છે રાજ્ય પરીક્ષા બોર્ડમાં જઈને રજૂઆત કરવી પડશે. ત્યાં કંઈક અરજી આપવાની થતી હોય છે, તમારી હોલ ટિકિટ લેતા જજો, તમે રજૂઆત કરજો, એક અરજી આપી દો, તમારી માર્કશીટ હશે એ આપી દેશે, જો ડિસ્પેચ થઈ હશે તો. એટલું યાદ રાખજો. અને ત્યાંથી ડિસ્પેચ થઈ ગઈ છે, પોસ્ટ ઓફિસ સુધી પહોંચી નહીં હોય તો પણ તમને મળતા સમય લાગશે, કેમ કે પોસ્ટ ઓફિસે પહોંચશે પછી તમને મોકલવામાં આવશે. તો આ પ્રકારે પહેલી જ વસ્તુ છે, તમે તમારે નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને સંપર્ક કરો અને ત્યાંથી તમને બધી આખી આગળની લિંક જે છે એ જોવા મળશે, જાણવા મળશે. ત્યારબાદ આગળનો સવાલ છે, વી કૃષ્ણાબેન લખે છે કે ભાઈ જે હોય સર, આપના વિડીયો નિયમિત જોઉં છું, EWS ના સર્ટિફિકેટમાં પિતાની આવક છે, મારે જ્ઞાન સહાયકની પગારની આવક જોડવી જરૂરી છે? જો ના જોડીએ તો ભરતીમાં કઈ પ્રોબ્લેમ નહીં થાય ને? પ્લીઝ આન્સર આપજો, સન્ડેની કાયમી રાહ જોઉં છું. તમે જ્ઞાન સહાયકનો જો EWS ના આવકની વાત કરીએ તો EWS ના આવક છે હંમેશા પિતાની આવક ગણાતી હોય છે, એમાં વ્યક્તિગત આવક છે નહીં. ફેમિલીના વડા તરીકે પિતા હોય છે, બરાબર, જે કંઈ પણ આપણે ગણીએ છીએ તો એ પિતાની આવક જે હોય છે એ તમારે EWS certificate માટે ગણવાની થતી હોય છે, એમાં તમારી આવક એમાં ક્યાંય ગણાતી નથી. એટલે જ્યારે બી સર્ટિફિકેટ કઢવા જાઓ તો પિતાની આવક તમારે એમાં મેન્શન કરવાની છે, તમને કોઈ વાંધો આવશે નહીં. લગભગ આ જવાબ મેં તમને અથવા તો કોઈક બીજા ઉમેદવારને છે આ પ્રકારનો સવાલ હતો, એમાં વોટ્સઅપમાં જવાબ આપેલો હતો તે. કઈ વાંધો નહીં, ફરીવાર સવાલ આવ્યો છે તો એ પબ્લિકલી બધાને જાણ ખબર પડે એટલા માટે તમને જવાબ આપી દઉં છું કે કોઈ વાંધો આવતો નથી. છતાં પણ આના માટે એક રસ્તો એ પણ છે કે EWS certificate જ્યાં તમે કઢાવો છો, નોટરી કરાવો છો કે ફોર્મ ભરો છો, બરોબર, એ જે કંઈ પણ ત્યાં એક વખત પૂછી જોજો કે આ પ્રકારની સિચ્યુએશન છે તો શું કરી શકાય, મારી જે આવક છે એમાં દર્શાવવાની હોય છે, 99% એમાં દર્શાવવાની આવશે નહીં, છતાં આપણે કન્ફર્મ કરેલું વધુ સારું છે. ત્યાં એક વખત પૂછી લો, તમને પરફેક્ટ જવાબ મળી જશે, બરોબર. ત્યારબાદ આગળનો સવાલ છે, રીતા જાદવ લખે છે કે હેલો સર, તમે પરફેક્ટ ઇન્ફોર્મેશન આપો છો, so thank you so much sir, thank you. Question છે કે ટાટ 120 માર્ક છે તો તેમાં કેટેગરી લાભ હશે કે કેમ?
હાલ પૂરતી જોવા જઈને તો કેટેગરી બાબતને કોઈ ઉલ્લેખ એવી કોઈ વસ્તુ છે નહીં, મને એવું જ્યાં સુધી સમજાણું છે ત્યાં સુધી. છતાં પણ કેટેગરીનો લાભ મળવો જરૂરી છે અને મળશે જ, તે મળવો જ જોઈએ. પેલી વસ્તુ આ સમજો, બરોબર? કોઈ પણ ભરતી હશે હંમેશા કેટેગરી પ્રમાણે જ ભરતી થશે, કેમ કે દરેક જગ્યાઓ છે એ કેટેગરી પ્રમાણે ખાલી હશે, તો કેટેગરીનો લાભ તો મળશે જ, તે આરામથી મળશે, એમાં કોઈ જ શક નથી. હવે એ લોકો કઈ રીતે ગણતરી કરશે? માર્ક્સની ગણતરી જે છે એ 120 જ બધા માટે જનરલ કરી નાખ્યા છે, બરોબર? તો 120માંથી એ લોકો કટ ઓફ કઈ રીતનું ગણતરી કરવામાં આવશે એનો હાલ અંદાજ નથી કે હાલ આઈડિયા કોઈ જ નથી. પણ હા, મેં તમને કીધું એ મુજબ કેટેગરીનો લાભ એમાં આપશે જ, તેને આપવો જ જોઈએ, કેમ કે કેટેગરીની જગ્યાઓ અંદર રહેલી હશે જ, તે એમાં ફેરફાર થઈ શકશે નહીં. તો બસ મિત્રો, આ જ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં પણ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે પૂછી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો. અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.